હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા ખૂબ જ મજામાં હશો. તો શું તમને ખબર છે કે આપણી ચેનલ ઉપર વેઇટ લોસ સિરીઝ છે સ્ટાર્ટ થઈ ગઈ છે કે જે 10 દિવસની છે. તો આ 10 દિવસમાં હું તમને અલગ અલગ કસરત કરીને બતાવીશ કે જે કસરત કરીને તમે તમારો આસાનીથી વજન છે એને ઉતારી શકો છો. તો આજથી એક મહિના દિવસ પછી દિવાળી આવે છે, કડવા ચોથ આવે છે, ઘણા બધા ફેસ્ટિવલ આવે છે. તો એમાં આપણે ફિટ રહેવા માટે, હેલ્ધી રહેવા માટે અને આપણા મનપસંદ કપડાં પહેરવા માટે આપણે પાતળું થવું એ ખૂબ જરૂરી છે. પાતળા થવાની સાથે આપણી જાતને હેલ્ધી રાખવી પણ એ ખૂબ જરૂરી છે. તો જો તમારે પણ તમારો વેટ લોસ કરવો હોય ને એક મહિના દિવસ પછી તમારે પણ તમારા મનગમતા કપડાં પહેરવા હોય તો આ વેટ લોસ સિરીઝને ફોલો કરવાનું ના ભૂલતા. તો હવે તમને હું એ કહી દઉં કે આ વેટ લોસ સિરીઝ છે એ ટોટલ 10 દિવસની છે. આપણો આખો શેડ્યુલ એક મહિનાનો ચાલવાનો છે, મતલબ કે 10 દિવસ છે એ વેટ લોસ એક્સરસાઇઝ ઉપર ચાલશે અને 10 દિવસ છે એ વેટ લોસ ડાયટ પ્લાન ઉપર હાલશે. તો આ ડાયટ પ્લાનમાં હું દસે 10 દિવસ હું શું જમીશ, આખા દિવસનો ડાયટ પ્લાન છે એ હું તમને શેર કરવાની છું. તો એક દિવસ આપણો ડાયટ પ્લાન આવશે, બીજા દિવસે આપણી આ એક્સરસાઇઝનો વીડિયો આવશે, એક દિવસ ગેપ રહેશે. આવી રીતના 3 દિવસ, પાછો એક દિવસ ડાયટ પ્લાન, એક દિવસ એક્સરસાઇઝ અને એક દિવસ ગેપ. આવી રીતે 30 દિવસનો આખો આપણો આ પ્રોગ્રામ છે એ મેં સેટ કર્યો છે કે જેને કરીને દિવાળીએ તમે આરામથી તમારો વજન છે એને ઉતારી શકો છો. તો ટાઈમ બગાડ્યા વગર આપણે ચાલો વિડીયોને ચાલુ કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Deepa, I am a certified yoga trainer અને તમારા બધાનું સ્વાગત છે ફિટનેસ વિથ દીપા વ્લોગ્સમાં. જો ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનાર બધા જ વિડીયોની નોટિફિકેશન તમારી પાસે સૌથી પહેલાં પહોંચી શકે. તો ટાઈમ બગાડ્યા વિના ચાલો વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ. જે આપણા વેટ લોસ સિરીઝનો ચોથો દિવસ છે, તો જે આગલા 3 દિવસ ગયા એ તમે ખૂબ જ એન્જોય કર્યા હશે અને બધા જ એક્સરસાઇઝના વીડિયો છે એને ફોલો કર્યા હશે. તો ચાલો આજે આપણા યોગ ડેનો જે ચોથો દિવસ છે એને સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં આપણે થોડુંક બોડીને વોર્મઅપ કરી દઈએ કે જેના માટે આપણા હેન્ડ છે એને આપણે ક્લોકવાઇઝ એન્ડ એન્ટી ક્લોકવાઇઝ, ત્યારબાદ બંને હાથ છે એને શોલ્ડર ઉપર રાખીને આવી રીતે ક્લોકવાઇઝ એન્ડ એન્ટી ક્લોકવાઇઝ. ત્યારબાદ આપણી મુઠ્ઠી છે એને મુઠ્ઠી બંધ કરી અને આવી રીતે ગોળ ગોળ ફેરવશું. ત્યાર પછી બધી કસરત છે એ ફ્રેન્ડ સાવ ઇઝી અને સહેલી થવાની છે કે બધા જ લોકો છે એને કરી શકે છે. હવે હવે કમર. હવે આપણે થોડુંક પગને વોર્મઅપ આપી દઈએ. તો હવે આપણે આપણી જે એક્સરસાઇઝ છે એને સ્ટાર્ટ કરીશું. તો આજની પહેલી એક્સરસાઇઝ છે આવી રીતે તમારે તમારો એક પગ છે એને સાઈડમાં કરી અને તમારે બંને હાથ છે એને ઉપર લઈ જવાના છે. આ જમ્પિંગ જેક્સનું ઇઝી વર્ઝન છે. જો તમે જમ્પિંગ જેક્સ કરવા માંગતા હોય તો આ રીતે પણ કરી શકો છો, પણ આ થોડુંક હાર્ડ થઈ જશે, કેમ કે તમારો વજન વધારે હશે તો તમે આ આરામથી નહીં કરી શકો. એટલા માટે સાવ ઇઝી અને સિમ્પલ. આપણો આ ડેઈલીનો જે પ્રોગ્રામ છે એ 30 મિનિટ સુધી ચાલે, કેમ કે હું તો તમને એક જ સેટ કે બે સેટ કરીને બતાવું છું, પણ તમારે આ બધી કસરતના ત્રણ ત્રણ સેટ કરવાના છે. Keep smiling. કસરત કરતા હોય ને તો એને ક્યારેય બર્ડન સમજીને કે આ મારે કરવી પડશે એટલે હું કરું છું એવું સમજીને ક્યારેય કરવાની નથી. કસરતને હંમેશા એન્જોય કરીને કે મારી અંદર એક એનર્જી આવે છે એવું સમજીને તમારે કસરત કરવાની. હવે 5 સેકન્ડનો બ્રેક લઈ અને પાછો આપણે આ જે બીજો રાઉન્ડ છે એને સ્ટાર્ટ કરશું.
તો આ આપણી પહેલી કસરત થઈ. હવે આપણે 15 સેકન્ડનો બ્રેક લઈને પાછી બીજી કસરત છે એને સ્ટાર્ટ કરી દઈશું. સવારના 9 વાગ્યા છે અને આકાશમાં અત્યારથી 9:30 ને પછી 8:30 જ થયા છે, પણ લાઇટ લાઇટ તડકો આવે છે, જેથી વિટામિન ડી મળી જાય અને આપણો યોગ પણ થઈ જાય, કસરત પણ થઈ જાય. ચાલો હવે આપણે બીજી કસરત કરીશું. તો એના માટે તમારે શું કરવાનું છે, તમારા બંને હાથ છે એને આવી રીતે સીધા રાખવાના છે અને તમારા ગોઠણથી તમારે તમારા પામને અડવાનો પ્રયત્ન કરવાનો છે અને બંને પગ છે એ આટલા છૂટા, આવી રીતે ભેગા રાખીને ઊભું નથી રહેવાનું, પણ પગને થોડાક છૂટા કરીને આવી રીતે. છે ને સાવ સહેલી કસરત. આપણે એવું વિચારતા હોય કે કસરત કરવી છે, કસરત કરવી છે, પણ ક્યાંથી શરૂ કરી એ સમજાતું નથી. પણ જો એક વખત ફ્રેન્ડ્સ આપણે ચાલુ કરી દઈએ ને તો પછી કન્ટિન્યુ ચાલુ થઈ જાય. પણ આપણે છે ને કહેવાય ને કે એ ચોઘડિયું જ આવતું નથી કે ક્યારે ચાલુ કરવી. અને બીજું કે અત્યારની ભાગદોડવાળી જિંદગીમાં કોઈ પાસે અત્યારે ટાઈમ નથી કે બધું કસરત નહીં કરી શકે. આ કસરતથી શું થશે કે તમારા જે સાથળનો ભાગ જો હેવી હોય ને તો એ રિડ્યુસ થશે, અને જો તમારા કુલાનો ભાગ પણ જો વધારે હોય ને અને પેટ માટે પણ આ કસરત છે એ ખૂબ જ ઇફેક્ટિવ છે. અને જો તમે ફાસ્ટ ઇમ્પેક્ટ કરવા માંગતા હોય તો તમે આ રીતે પણ કરી શકો. ઓકે, હવે આપણે 5 સેકન્ડનો બ્રેક લઈએ. ચાલો હવે બીજો રાઉન્ડ છે એને સ્ટાર્ટ કરી દઈએ. તો આ આપણો બીજો રાઉન્ડ છે એ પૂરો થયો. આવા તમારે ટોટલ 3 રાઉન્ડ કરવાના છે, પણ જો આપણે 3 રાઉન્ડ કરશું તો વીડિયો છે એ બહુ જ મોટો થઈ જશે. તો હવે આપણે કરશું આના પછીની કસરત, જે ત્રીજી કસરત છે. તો એના માટે તમારે આવી રીતે ઊભું રહી જવાનું છે. તમારા બંને પગ છે એ શોલ્ડર લેવલ ઓપન હોવા જોઈએ અને તમારા બંને હાથ છે એ તમારે આવી રીતે તમારા હિપ્સની પાછળ રાખી અને પગથી આવી રીતના પંપ કરવાનું છે.
આ તમારા પગ માટેની કસરત છે કે જો તમારા થાઈ હેવી હોય ને તો થાઈ પણ સાથળનો ભાગ છે ને ઓછો થશે આ કસરત કરવાથી. તો એક સેટ પૂરો થયો. હવે આપણે કરશું બીજો સેટ. ફ્રેન્ડ્સ, છે ને બધી ઇઝી એક્સરસાઇઝ. જો ઇઝી લાગતી હોય તો કમેન્ટમાં યસ લખજો, હું તમારા બધાના કમેન્ટ જોઈશ. ચાલો હવે આપણે એનો બીજો રાઉન્ડ સ્ટાર્ટ કરીએ. તો આ આપણી ત્રીજી એક્સરસાઇઝ પૂરી થઈ. હવે આપણે ચોથી એક્સરસાઇઝ સ્ટાર્ટ કરશું. તો ચોથી એક્સરસાઇઝ છે એના માટે તમારે આવી રીતે ઊભું રહી જવાનું છે. થોડાક તમારા પગ છે એને થોડાક આટલા છૂટા રાખવાના છે અને બંને હાથ છે એને આવી રીતે કરી અને જેને આપણે ત્રિકોણાસન કહી. કોને કોને મોર્નિંગમાં એક્સરસાઇઝ કરવી ગમે છે એ પણ મને કમેન્ટમાં બતાવે, અને કોણ કોણ ઇવનિંગમાં કરે છે. આજે હું કંઈ કાઉન્ટ કરતી નથી, અંદાજ આવી જાય છે કે આ 10 15 15નો સેટ થઈ ગયો એટલે ઇનફ છે. આ કસરત છે ને એ સાથળ માટે ખૂબ એટલે ખૂબ, આમ કહીએ ને તો ઓલ ઓવર બોડી માટે ફેટ રિડ્યુસ કરશે. તો આ આપણો પહેલો રાઉન્ડ પૂરો થયો. હવે આપણે આપણો 5 સેકન્ડ બ્રેક લઈ અને બીજો રાઉન્ડ છે એને પણ આપણે ચાલુ કરી દઈએ. કીધું ને તમારે 3 રાઉન્ડ કરવાના છે. ચાલો, બંને પગ છૂટા, બંને હાથ સીધા.
તો હવે આપણો બીજો રાઉન્ડ છે એ અહીંયા પૂરો થયો. હવે 10 સેકન્ડનો બ્રેક. જો તમને વચ્ચે પાણીની તરસ લાગે તો તમે એક અડધો ઘૂંટડો કે વધીને એક ઘૂંટડો છે એને પાણી તમે લઈ શકો છો, પણ જો એવું લાગે નહીં તો કોઈ જ લેવાની જરૂર નથી. ચાલો હવે આપણે એના પછીની જે એક્સરસાઇઝ છે એને સ્ટાર્ટ કરીએ. તો એના માટે તમારે શું કરવાનું છે, તમારા બંને હાથ છે એ આવી રીતના કાન પાસે રાખવાના છે અને તમારે આવી રીતના આમ આવી રીતના તમારે તમારા પગને થોડોક તમારી સાઈડ ખેંચવાનો છે. જો કાન સુધી પહોંચવામાં થોડીક વાર લાગતી હોય તો તમે આ રીતે પણ કરી શકો. અને તમને એવું લાગતું હોય કે તમારું શરીર થોડુંક હેવી છે, નથી થતું, તો તમે થોડોક ભીતનો સપોર્ટ લઈ અને આવી રીતે કરો, કાંઈ વાંધો નહીં. આમ કરો તો પણ તમને એટલું જ બેનિફિટ છે, કેમ કે જો શરૂઆત હશે અને નહીં થાય અને કદાચ પડી જવાય તો ખોટે ખોટું લાગી જાય અને કસરત કરવાના પણ રહી. એના કરતાં કસરતનો મતલબ જ એ છે કે આપણામાં જેટલી કેપેસિટી હોય, આપણે જે રીતનું કરી શકીએ એટલું કરવાનું. એ વાત ઠીક છે કે દિવસે દિવસે એમાં થોડુંક ઇન્ક્રીઝ કરવાનું કે થોડુંક લેવલ અપ કરવાનું, કે સેટ તમે એક કરો છો તો બે સેટ કરવાના, બે કરો છો તો ત્રણ સેટ કરવાના. પણ એવું નથી, કોઈ હાર્ડ એન્ડ ફાસ્ટ નથી કે પછી બળજબરીથી કરવાનું નથી. ચાલો આપણો અહીંયા એક સેટ પૂરો થાય છે. હવે આપણે એનો બીજો સેટ સ્ટાર્ટ કરીએ. આપણે કાન આગળ નહીં રાખીએ, ઠીક છે, કેમ કે થોડુંક તમારા માટે ટફ થઈ જાય. કોણ કહે છે જીમમાં જવાની જરૂર છે? કોણ કહે છે કે વજન ઉતારવા માટે બહુ અઘરી એક્સરસાઇઝ, એક્સપેન્સિવ કે જે જીમમાં ને બધા યોગ ટ્રેનર કરાવતા હોય એવી કરવાની જરૂર છે? ખૂબ જ સિમ્પલ અને ઇઝી એક્સરસાઇઝ કરીને પણ તમે તમારું વજન ઉતારી શકો છો.
તો આ આપણો બીજો સેટ છે એ પૂરો થયો. તો હવે આપણે એના પછીની કસરત કરશું. તમારે તમારા બંને હાથ છે એ તમારે આવી રીતે પાછળ રાખી દેવાના છે અને આ કસરત છે એ તમારો જે સાઈડનો આ સાઈડ ફેટ છે, આ કમરનો જે ભાગ છે ને એ ઓછો કરવા માટે છે. જો આમ કરી તમારા પગ આટલા છૂટા રાખી અને પછી અહીંયા ટચ કરવાનું. એક વખત અહીં સાઈડમાં અને એક વખત આગળ, એક વખત સાઈડમાં, એક વખત આગળ. તો આ આપણો એક સેટ પૂરો થયો. હવે આપણે બીજો સેટ કરીએ. બંને હાથ પાછળ, ઊંડો શ્વાસ ભરો, સાઈડ, કીપ સ્માઈલ, કીપ સ્માઈલ. તો આ કસરતનો બીજો રાઉન્ડ પણ અહીંયા પૂરો થયો. મારા સાથળ માટે છે. તો શું કરવાનું? અઘરી તો નથી, બધા લોકો કરી શકે આરામથી. તો આ આપણો એક રાઉન્ડ પૂરો થયો. 10 સેકન્ડનો બ્રેક. ચાલો બીજો રાઉન્ડ સ્ટાર્ટ કરીએ. કન્સ્ટ્રક્શનનું કામ પણ ચાલુ થઈ ગયું. 9 વાગવા આવ્યા ને એટલે.
તો આ આપણો બીજો સેટ પૂરો. 10 સેકન્ડનો બ્રેક. અને જો તમારે ડમ્બલવાળી એક્સરસાઇઝ પણ શીખવી હોય તો મને કમેન્ટ કરજો, કેમ કે ડમ્બલ ના હોય તો પાણીની લીટર લીટરની બોટલ સાથે પણ તમે એક્સરસાઇઝ કરી શકો. તો હવે આપણી નેક્સ્ટ એક્સરસાઇઝ છે, એના માટે તમારે તો આ આપણો ફર્સ્ટ રાઉન્ડ પૂરો થયો. આ કસરત આપણે જે છેલ્લી બે કરી ને એ આપણા જો સાથળ હેવી હોય ને તો એના માટે ખૂબ એટલે ખૂબ, હું કહું ને કે તમે આ સાથળ માટે આ 2-3 કસરત કરશો ને તો પણ તમારા જે સાથળ છે ને એ ઓછા થશે. ચાલો બીજો રાઉન્ડ સ્ટાર્ટ કરીએ. તો આ આપણો બીજો રાઉન્ડ પૂરો થયો. તો આજના ચોથા દિવસની આપણી બધી જ એક્સરસાઇઝ છે કમ્પ્લીટ થઈ ગઈ. તમારે 3-3 સેટ કરવાના છે, મેં તમને 2-2 સેટ કરીને બતાવ્યા છે. તો હવે થોડાક બોડીને આપણે સ્ટ્રેચ કરી લઈએ. આવી રીતે તમારે તમારા પગને જેટલો ઉપર ખેંચાય એટલો ઉપર ખેંચવાનો, જેથી કરીને આખા પગમાં ફૂલ સ્ટ્રેચિંગ આવશે અને પગ છે એ તમારો એકદમ રિલેક્સ થઈ જશે. હવે બીજા પગ સાથે. હવે આવી રીતે કદાચ બેલેન્સ ના રહે તો તમે થોડોક વોલનો સપોર્ટ લઈ શકો. ખૂબ જ સરસ અહીંયા એક તમને સ્ટ્રેચિંગ આવશે. ત્યાર પછી બંને પગ આવી રીતે કરી અને આવી રીતે ધીમે ધીમે જેટલું થાય એટલું, વધારે નહીં, બળજબરીથી એકેય વસ્તુ કરવાની નથી.
હવે આવી રીતે કરી અને ત્યાર પછી આવી રીતે બંને હાથને પાછળથી જેટલા ઉપરની સાઈડ ખેંચાય એટલા ખેંચો, જેથી કરીને બેકનો ભાગ છે એ આખો સ્ટ્રેચ થઈ જશે અને રિલેક્સ. તો ફ્રેન્ડ્સ, આજે આપણા યોગ સિરીઝનો ચોથો દિવસ હતો. તમને આજની કસરત કેવી લાગી, ગમી કે ન ગમી, કમેન્ટમાં બતાવવાનું ના ભૂલતા. અને જો મારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે શેર કરજો, જેથી કરીને તે લોકોને પણ આ વિડીયોનો લાભ મળી શકે અને પોતે પોતાનો વજન છે એને ઉતારી શકે. Thank you so much.